નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝના Special Report માં. અને Special Report માં વાત કરીશું આપણે પરંપરાગત ઐતિહાસિક ભગવાન જગન્નાથની રથયાત્રાનો, કારણ કે રથયાત્રાની તડામાર તૈયારીઓ અને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે ભગવાન જગન્નાથના મંદિર, નિજ મંદિરની સમક્ષ, આપની સમક્ષ ભગવાન જગન્નાથની વાતો કરવા માટે, રથયાત્રાની વિશેષતા માટે અને ખાસ તો ગુજરાત ન્યૂઝની ટીમ અહીંયા આવી છે, કારણ કે જ્યારે આવી પરંપરાગત અને ઐતિહાસિક રથયાત્રા જો અમદાવાદમાંથી નીકળતી હોય અને જેની વાતો ભારતભરમાં નહીં પણ વિદેશમાં પણ થતી હોય, કારણ કે પૂરી પછીની કહેવાય છે કે બહુ જ મોટામાં મોટી જો રથયાત્રા નીકળતી હોય તો તે અમદાવાદ શહેરની છે. અને રથયાત્રાને લઈને જે ભાવિક ભક્તો પણ જે રાહ જોતા હોય છે કે ક્યારે જગતનો જગતનો નાથ અમારા આંગણે આવે, અને એ જગતનો નાથ જ્યારે ભક્તોના આંગણે જવાનો છે અને ભક્તો જ્યારે એમના દર્શન કરવા માટે, એક ઝલક મેળવવા માટે જ્યારે તલપાપડ છે, ત્યારે શું છે આ ઐતિહાસિક રથયાત્રાનું મહત્વ, એની સાથે જોડાયેલી કથાઓ, આ બધી જ વિશેષ વાત કરીશું ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રા વિશે.
चतुर्भुज जगन्नाथ कण्ठशोभितकौस्तभ पद्मनाभ वेदगर्भ चन्द्रसूर्य विलकना। जगन्नाथ लोकनाथ नीलाद्रीश परहरि।
ભવ્યથી ભવ્ય જ્યારે રથયાત્રા નીકળવાની છે ત્યારે મંદિરના પ્રાંગણમાં આપણે છીએ, મંદિરની અંદર છીએ, ત્યારે એવું કહેવાય છે કે આ વર્ષો જૂની પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે, આ આપણો વારસો છે અને ધાર્મિક ઉત્સવ છે, તો યુવાનો પણ એટલી જ મોટી સંખ્યામાં આમાં જોડાતા હોય છે. અત્યારે પણ યુવાનો અહીં હાજર છે જે આ મંદિરમાં સેવા આપે છે અને રથયાત્રા દરમિયાન પણ તેઓ ખડે પગે રહીને સેવા આપતા હોય છે. તો આવો એમની સાથે વાત કરીએ કે એમને રથયાત્રાને લઈને કેટલો ઉત્સાહ છે. શું નામ છે આપનું?
અ, જય જગન્નાથ. મારું નામ તેજ ઓઝા છે અને અમે અહીંયા આગળ શું કે દર્શન કરવા આવીએ છીએ અને અમને બહુ જ ઉત્સાહ છે કે આ વખતે શું કે સાત તારીખે જય અ, જગન્નાથ યાત્રા થશે. એકસો સુડતાલીસમી જગન્નાથની યાત્રા આ વર્ષે શું કે યોજાઈ છે, એટલે અમે બહુ જ શું કે ઉત્સાહિત છે.
બિલકુલ. કઈ રીતે આ રથયાત્રામાં જોડાઓ છો અને કેટલો ઉત્સાહ હોય છે અને મિત્રો સાથે તમારે એજ્યુકેશન હોય કે તમારું કામ ધંધો હોય ને છતાં પણ અહીંયા તમારે સમય અને દિવસો ફાળવવાના, કઈ રીતે આખું આ પ્લાનિંગ કરતા હો છો?
એમાં એવું છે કે અમે બધા છે ને ફ્રેન્ડો શું કહેવાય અહીંયા આગળ સેવા માટે આવી રહ્યા છે. જેવો પણ બધાને ટાઈમ મળે છે, સ્પેશિયલી લોકો શું કહેવાય ફ્રેન્ડો જે છે જોબ હોય છે કે ભણે છે, તેનો ટાઈમ લઈને કાઢીને રજા પણ લઈને શું કે અહીંયા આગળ ભગવાનની સેવા કરવા માટે આવે છે.
બિલકુલ. અને જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે ત્યારે કઈ રીતે એમાં સહભાગી થાવ છો, કઈ રીતે એમાં તમે પણ આ ઉત્સવમાં ભાગ લો છો?
આમાં એવું છે કે જેને પણ જે પણ શું કહેવાય કાર્ય મળે છે એ બધા શું કહેવાય પોતે સામેથી શું કહેવાય ઉત્સાહથી કહે છે કે ભાઈ મારે આ કામ કરવું છે, મારે આ કામ કરવું છે, કે એ જે પણ રીતે હોય છે તો બધા એનો પોતપોતાનો સહયોગ જે પણ થાય છે, ફૂલ નહીં ફૂલની પાંખડી પણ બધા કરે છે.
બિલકુલ, જોયું તમે ભાવના જોઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જેટલો સહયોગ થાય એટલો સહયોગ કરતા હોય છે. અને ખાસ આ બીજા પણ અન્ય એક યુવાન છે, એમની સાથે પણ વાત કરીએ. શું કહેશો, જ્યારે આ એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળી રહી છે ત્યારે આપ કેટલા ઉત્સાહિત છો અને શું કહેશો?
અ, જય જગન્નાથ. મારું નામ વિવેક પાઠક છે. અ, અમે ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ. જગન્નાથની યાત્રા હોય એના આગલા દિવસે બી દર્શન કરવા આવીએ છીએ, જગન્નાથની યાત્રા દિવસે બી અમે દર્શન કરવા આવીએ છીએ. અ, જ્યારે મોકો મળે છે ત્યારે અમે એમાં સેવા આપવા માટેમાં બી ભાગ લઈએ છીએ. અ, જે અમારાથી શક્ય હોય એ આપણે સેવા અમે આપીએ છીએ.
બિલકુલ, પણ આમ તો એવું કહેવાતું હોય છે કે યુવાઓને ભક્તિમાં રસ નથી, સોશિયલ મીડિયા ને મૂવીઝ ને ઓટીટી પ્લેટફોર્મને એને તમે કેવી રીતે ખાળશો, શું કહેશો?
અ, ના, હવે એવું નથી રહ્યું. હવે યુવાનો બી ભ- ભક્તિભાવ તરફ વળી રહ્યા છે અને એ લોકો પણ હવે ભગવાનના પ્રાંગણમાં દર્શન આપવા, દર્શન કરવા જઈ રહ્યા છે અને ટ્રેન્ડ હવે ચેન્જ થઈ રહ્યો છે ધીરે ધીરે, કે ભક્તિભાવમાં લોકો વધારે રસ લઈ રહ્યા છે, કારણ કે અ, દર્શન કરવાથી, જગન્નાથમાં અ, દર્શન કરવાથી ઘણું પોઝિટિવ એનર્જી આવે છે, લોકોના માઇન્ડસેટ અલગ થાય છે, અલગ થિંકિંગ થાય છે. ઘણો ટ્રેન્ડ ચેન્જ થઈ રહ્યો છે હવે ધીરે ધીરે.
ચલો, ટ્રેન્ડ ચેન્જ થઈ રહ્યો છે, એક પોઝિટિવ એનર્જી આવે છે આવા ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી. શું માનવું છે આપનું? યુવા છો, ઘણા બધા કામ હોય યુવાને, પોતાનું એક લક્ષ્ય હોય એ હોય ને એમાં પણ સમય કાઢીને ધાર્મિક પ્રવૃત્તિમાં ભાગ લેવો, રથયાત્રામાં ભાગ લેવો, કઈ રીતે આખું પ્લાનિંગ કરો છો અને કેટલો ઉત્સાહ હોય છે આપના ગ્રુપમાં?
જય જગન્નાથ. મારું નામ કૌશલ ઓઝા છે અને એમાં છે ને શું
શું કેટલો ઉત્સાહ હોય છે? તો
ઉત્સાહ તો ઘણો બધો હોય છે, કેમ કે ભગવાનની ભક્તિ કરવાથી મનની એક શાંતિ મળે છે. પછી રોજ સવારે દર્શન કરવાથી કે નામ લેવાથી પણ શું કહેવાય, એક દિવસ આખો સારો જાય છે એવી રીતના આમ.
તો જે પેલું કહેવાય છે કે યુવાનો હવે તો મતલબ ધર્મ તરફ ઓછા અને ઓટીટી પ્લેટફોર્મ, સોશિયલ મીડિયા તરફ વધારે,
એવું ઘણા બધા હજી એવા યુવાનો છે કે જે ભગવાનની ભક્તિમાં બી ભરોસો રાખે છે.
રથયાત્રા વિશે કેટલું જાણો છો, શું કહેશો?
રથયાત્રામાં અમે દરેક વખતે એમ તો દર્શન કરવા આવીએ જ છીએ ટાઈમ કાઢીને.
અને ઘણી મજા આવે છે એમાં, ઘણો ઉત્સાહ હોય છે, આખો દિવસ મજા આવે એવો આમ ઉલ્લાસથી જાય છે.
બિલકુલ, જોયું કે ઉલ્લાસથી યુવાઓનો દિવસ જાય છે, ઉલ્લાસથી તે લોકો સાથે પણ જોડાય છે. અન્ય એક યુવાન છે, એમની પાસે પણ જાણીએ રથયાત્રાને લઈને કેટલા ઉત્સાહિત છો અને ખાસ શું રોલ હોય છે આ રથયાત્રામાં આપનો?
JayJagannath. મારું નામ દેવાંશ પટેલ છે. હું હું અને મારા ફેમિલી, મારા ફ્રેન્ડ્સ બધા અમે દર વર્ષે રથયાત્રામાં જોડાઈએ છીએ. અનેરો આનંદ કરીએ છીએ અમે લોકો.
ચલો, બિલકુલ યુવાનોને આપે સાંભળ્યા કે એમને પણ ઉત્સાહ છે, એક ઉમંગ છે અને આ ધર્મના જે કાર્ય છે અથવા ધર્મનું જે કાર્ય છે, અમે અમારો સમય કાઢીને ફૂલની તો ફૂલની પાંખડી આપવાની છે અપેક્ષા છે. એના પરથી લાગે છે કે હિન્દુ રાષ્ટ્ર સનાતન ધર્મની આપણે વાતો કરીએ છીએ, એ પરંપરા આવનારા દિવસોમાં પણ આ યુવાનોને આવનારી પેઢી જાળવી રાખશે. તો મિત્રો, ખાસ જ્યારે ભગવાન જગન્નાથ અને ભાઈ અને બેન સાથે જ્યારે નગરચર્યાએ નીકળે ત્યારે એ મૂર્તિનું મહત્ત્વ ખૂબ જ છે અને એમાં પણ મંદિરમાં બિરાજમાન મૂર્તિઓ અને એના દર્શન કરવાના, ત્યારબાદ ભગવાન ખુદ તમારા આંગણે આવે છે અને રથમાં સવાર છે, એ મૂર્તિના દર્શન કરવા, એટલે એ તો એક અદ્ભુત લાવો છે. તો ચાલો, આ મૂર્તિ જે ભગવાનની મંદિરમાં છે એ મૂર્તિ શું છે, એનું મહત્ત્વ શું છે, અને બીજી એક વસ્તુ કે ભગવાન જગન્નાથની મૂર્તિ, ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાની મૂર્તિ અધૂરી ક્યાંક દેખાય છે. લોકો કહે છે કે એક પૂર્ણ સ્વરૂપ નથી, તો એની પાછળનું કારણ શું છે અને મૂર્તિનું મહત્વ શું છે, આ તમામ જે ઇતિહાસ છે એના વિશે વાત કરીશું. મુકેશભાઈ ઓઝા મારી સાથે છે. મુકેશભાઈ, સનાતન ધર્મની આપણે વાત કરીએ છીએ અને રથયાત્રાની વાત કરીએ છીએ ત્યારે મૂર્તિનું ખૂબ મહત્વ છે, કારણ કે ભગવાન જ્યારે રથમાં સવાર થઈને આવતા હોય ને અને એની એક ઝલક જો ભીડમાં પણ કે છે મળી જાય તો તમારું જીવન ધન્ય થઈ જાય. પણ ભક્તોમાં એક સવાલ છે, ભગવાન પૂર્ણ સ્વરૂપમાં નથી, ભગવાનની મૂર્તિ અધૂરી છે, આની પાછળનું કારણ શું છે મુકેશભાઈ?
સૌથી પહેલાં તો એ આપણે કહીશું કે આ ભૌતિક યુગમાં પણ આપણે જ્યારે કૃષ્ણને માનીએ છીએ, પૂજીએ છીએ, ત્યારે એક શબ્દની વ્યાખ્યા કરવી હોય, કૃષ્ણ એટલે કોણ? કૃષ્ણ એટલે ઉત્સવ, સેલિબ્રેશન. ઉઠ સવ. અગર તમારામાં ભક્તિ નથી, શ્રદ્ધા નથી, તો તમે સૌ સમાન છો. અને જ્યારે સૌની અંદર ભક્તિ, શ્રદ્ધા ઉમેરાય છે ત્યારે ઉત્તિષ્ઠ થા, અને ત્યારે એક નવા ઉત્સવનું સર્જન થતું હોય છે. ત્રણ ઋતુકાળના સંદર્ભમાં જે મધ્યકાળનો સમય છે, એટલા માટે ચોમાસાના આગમન પૂર્વ આવતો ભારતીય સનાતન સંસ્કૃતિનો તહેવાર એટલે કે રથયાત્રા. હવે આપણે જોઈએ છે આ જે મુખાકૃતિ છે ભગવાન શ્રી કૃષ્ણ, જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીની. આમ તો કહેવાય છે કે જે પ્રથમ રથયાત્રા હતી એ સુભદ્રાજીની જિદ્દ હતી દ્વારકાની અંદર, દ્વાપર યુગની અંદર, કે સુભદ્રાજી કહે છે કે હે કૃષ્ણ, તારી મને સુવર્ણ નગરી બતાવ.
ત્યારે કૃષ્ણ એ સુવર્ણનગરી બતાવવા માટે બલભદ્ર સાથે ત્રણ રથમાં બિરાજમાન થઈ અને એ નગર બતાવે છે, જે રથયાત્રા પંદર દિવસ ચાલી હતી. હવે ફરી મૂળ વાત ઉપર એ આવીએ કે જે આ મુખાકૃતિ છે, તો આ મુખાકૃતિ કઈ રીતે છે એનો સંદર્ભ સ્કંદ પુરાણ પુરાણોની અંદર આપણને જોવા મળે છે. સાડા ચારસો વર્ષ જૂનો ઇતિહાસ આ મંદિરનો છે. સારંગદાસ મહારાજથી લઈ અને સ્વપ્નદ્રષ્ટા નરસિંહદાસ મહારાજજીના સ્વપ્નમાં આવેલા અઢારસો ઇઠ્યોતેરની અંદર પ્રથમ રથયાત્રાની શરૂઆત આ જગ્યાએથી શરૂ થઈ. અને ત્યારબાદ આનું જે મૂળ તત્વ જે વાત છે એમાં એવું છે કે વિશ્વવસુ નામનો જે ભક્ત હતો કપિંજલ પર્વતની અંદર, જે કે આજે આપણે જેને જગન્નાથપુરી કહીએ છીએ, એ કપિંજલ પર્વતની ગુફામાં એક અવિસ્મરણીય મૂર્તિ હતી, અલૌકિક મૂર્તિ હતી. એ મૂર્તિ ત્યાંના જે ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાને એ નગરની અંદર વસાવવાની વાત હતી, પરંતુ એ મૂર્તિ ત્યાંથી આવી શકતી નથી. આવે છે પરંતુ પરત જતી રહે છે. ત્યારે ભગવાન નારાયણ એમના સ્વપ્નમાં આવીને એમ કહે છે કે હે રાજન, તો સમુદ્ર કિનારે તરતું તરતું જે દ્વારકાથી કાષ્ઠ આવે એ કાષ્ઠમાંથી મૂર્તિનું નિર્માણ કરો અને એ મૂર્તિને તમારા મંદિરની અંદર સ્થાપિત કરો. ત્યારે દ્વારકાથી તરતું તરતું એક કાષ્ઠ આવે છે અને એ કાષ્ઠને દરિયા કિનારે આવે છે, એને ઉપાડી શકતા નથી. તે સમયે સાક્ષાત શિલ્પકારના રૂપમાં ભગવાન વિશ્વકર્માજી આવે છે અને તે કહે છે કે આ મૂર્તિનું હું મુખાકૃતિ બનાવી અને મૂર્તિ બનાવીશ. ત્યારે રાજાને શરત મૂકે છે કે જ્યાં સુધી હું આ મૂર્તિ ન બનાવું ત્યાં સુધી મારા દ્વાર ખુલવા જોઈએ નહીં. કામે લાગી જાય છે, ઘણા સમય જાય છે, મહિનાઓ વીતી જાય છે. રાજાને ચિંતા થાય છે કે એક વૃદ્ધ શિલ્પકાર ઘણા સમયથી રૂમની અંદર છે, અવાજ આવતો નથી. ત્યારે આદેશ આપે છે કે જાઓ દરવાજા ખોલો, અને દરવાજા ખોલે છે ત્યારે જે શિલ્પકાર હતા એ સાક્ષાત વિશ્વકર્મા હતા. અને જ્યારે ત્યાંથી અલિપ્ત થઈ જાય છે એટલે અધૂરી મુખાકૃતિ જે કાષ્ઠમાંથી બનાવેલી હતી એ અધૂરી મુખાકૃતિ છે જે આપણે આજે જોઈ રહ્યા છીએ, એ જ મુખાકૃતિ ત્યાં પુરીની અંદર સ્થાપિત કરવામાં આવે છે. હવે આ જે આંખોની અંદર ત્રણ રંગ આપણને જોવા મળે છે, બહુ જ મનોવિજ્ઞાન સાથે સંદર્ભ છે, સ્કંદ પુરાણ સાથે સંદર્ભ છે, મેડિકલ સાયન્સ સાથે સંદર્ભ છે કે જે ત્રણ રંગ છે, જે પહેલો રંગ છે લાલ, આંખોની ઉપર એ કરુણાનો રંગ છે. ભગવાન જગન્નાથ જગતનો નાથ છે, કરુણામય અવતાર છે. બીજો છે રંગ સફેદ, જે શાંતિનું પ્રતીક છે. અને ત્રીજો જે રંગ જે છે એ કાળો રંગ છે, એટલે ઉગ્રતા, જ્યાં શસ્ત્રની સાથે શાસ્ત્ર ઉઠાવવાની વાત હોય ત્યાં પણ એ રંગ. અને આ ત્રણ રંગ જો ભેગા કરવામાં આવે તો એ શ્યામ વર્ણી રંગ બનતો હોય છે, મેઘ વર્ણી રંગ બનતો હોય છે. એટલા માટે એના નામ તો હજારો છે, પરંતુ શ્યામ વર્ણી કૃષ્ણનો રંગ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ.
તો હવે ભગવાન જગન્નાથજી અને ભાઈ બલભદ્ર, બેન સુભદ્રાજી, તો એવું કહે છે કે ભગવાન બલભદ્ર એટલે કે કૃષ્ણ ભગવાનના સાથીદારો કોણ? તો કહે છે લડવૈયા હોય, સૈનિકો હોય. ભાઈ બલભદ્રના સાથીદારો તો ખલાસીઓ જે ખડતલ હોય. પણ બેન સુભદ્રાજીની સાથે કોણ હોય? તો કે ભજન મંડળીઓ હોય, બહેનો હોય જે ભક્તિના રંગે રંગાયેલી હોય. અને એવા જ કોકિલાબેન આચાર્ય અહીં વર્ષોથી ભજન મંડળ ચલાવે છે અને દરેક રથયાત્રામાં, પરંપરાગત રથયાત્રામાં જેઓ ભાગ લે છે પોતાના ભજન મંડળી સાથે, મહિલાઓ સાથે. તો આવો તેમની સાથે વાત કરીએ. શું માનવું છે કે આ રથયાત્રાનું મહત્વ અને કેટલા ઉત્સાહિત છો આપ આ રથયાત્રામાં જોડાવા માટે, શું કહેશો?
જગન્નાથસ્ય દર્શન પુણ્ય સર્વ પાપ વિનાશનમ ચિંતા શોક પ્રશમનમ આયુર્વર્ધનમ પરમ શિવમ. એવી રીતે જગન્નાથ ભગવાનની અમે સેવામાં દર અગિયારસના દિવસે અને વદ ચૌદસના દિવસે ભજન કરીએ છીએ અને રથયાત્રામાં, જલયાત્રામાં સુભદ્રાબેનના રથ પાછળ અમે લોકો ભગવાનની સેવા માટે એમની ધક્કા મારીને રથને આગળ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ અને ભજન કીર્તન કરીએ અને ખુશખુશાલ રહીએ છીએ કે અમારી બેન આજે ફરવા નીકળી. રોજ તો પતિ પત્ની સાથે જાય, પણ આ દિવસ એવો છે કે ભાઈ ને બેન સંગાથે ત્રણે બેન, બંને ભાઈ અને એક બેન, બેનને લઈને ફરવા નગર યાત્રાએ જાય છે. એટલે અમને બહુ જ ખુશી હોય છે કે એવું મંદિર પણ એક આ છે જગન્નાથ મંદિર અમદાવાદમાં, કે બંને ભાઈઓને વચ્ચે એક બેન છે. બાકી તો રાધા કૃષ્ણ હોય છે, રૂક્ષ્મણી હોય છે, પણ અહીંયા જ આ મંદિર એવું છે. એટલે અમને તો બહુ જ અહીંયા આગળ ખુશી ખુશી થાય છે. દર અગિયારસે ચારથી સાત અમે ભજન કરીએ છીએ. આ ચમત્કાર જ કહેવાય. આ જે તોતેર વર્ષ થયા છે મને, છતાં બી અમે રથયાત્રામાં જઈએ છીએ, દરેક યાત્રાઓમાં જઈએ છીએ, ભજન કીર્તનમાં નાચીએ છીએ, કૂદીએ છીએ અને મજા કરીએ છીએ. તમને લાગે છે અમને કે અહીંયા અમારામાં તો જાણે ભગવાને એનો અંશ આવી જાય છે એ વખતે, કે અમને એટલું બધી ખુશી ખુશી છે. જેમ ચાતક છે ને રાહ જુએ ને વરસાદની, એવી રીતે અમે પણ રાહ જોઈએ કે ક્યારે રથયાત્રા નીકળે અને અમે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. અને એક ભજન એ ગાઈએ કે ઓ વિશ્વપતિ તારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર, રહીશ ના દૂર, મારે આટી ગૂટી આવે છે તેનો તું જ નિવેડો લાવે છે, જ્યાં જ્યાં મારી ભૂલ થાય ત્યાં તું જ મને સંભાળે છે, ઓ દીન દુખિયાના દીન બંધુ મારે તારો છે આધાર, રહીશ ના દૂર. આટલી જ વાતમાં ભગવાનની.
તો મિત્રો, એકસો સુડતાલીસમી રથયાત્રામાં જ્યારે અબાલ વૃદ્ધ સૌ કોઈ જોડાતા હોય છે અને ઘણા લોકો તો એમ કહેતા હોય છે કે અમે વર્ષોના વર્ષો અહીંયા આવતા હોઈએ છીએ, રથયાત્રા સાથે જોડાતા હોઈએ છીએ, અને જ્યારે રથયાત્રાનું પ્રસ્થાન થાય વહેલી સવારે ત્યારથી લઈ નિજ મંદિરમાં પરત ફરે ત્યાં સુધી અમે રથયાત્રાની સાથે હોઈએ છીએ. પણ આપ જાણો છો કે એવા પણ કેટલાક લોકો છે કે જેઓ એંસી વર્ષથી એંસી એંસી વર્ષથી આ સંસ્થા સાથે, મંદિર સાથે, ભગવાન કૃષ્ણ સાથેના રથયાત્રાની પરંપરા સાથે જોડાયેલા છો. નવાઈ લાગે છે ને, પણ હું આજે આપને મેળવાઈશ એક નેવ્યાસી વર્ષના દાદા છે, જેમનું નામ બબાભાઈ દેસાઈ છે, કે જેઓ અમદાવાદના રહેવાસી છે અને એંસી વર્ષથી સતત તેઓ આ રથયાત્રામાં જોડાય છે અને સતત જે જીપ હોય છે, જે આપણા ગુરુ હોય છે, એમની સાથે પણ રહેતા હોય છે અને રથયાત્રાના સાક્ષી બન્યા છે. બબા કાકા, શું કહેશો? ખાસ તો એંસી વર્ષથી આ સંસ્થા સાથે, આ મંદિર સાથે, રથયાત્રા સાથે જોડાયેલા છો. વર્ષો જેમ વીતતા ગયા, કયા પ્રકારનો બદલાવ આપ જોઈ રહ્યા છો?
પ્રભુ જગન્નાથ મહારાજની દયાને એની કૃપાથી અહીંયા બાજુમાં ફૂલ બજાર આગળ અમે રહેતા હતા. નરસિંહદાસ મહારાજજી હતા ત્યારથી રથયાત્રામાં અમે જોડાયેલા છીએ. પહેલાં ગાયો અહીંયા રહેતી હતી ને રથો અહીંયાથી નીકળે ત્યારે મહારાજ સાથે મારે બેસવાનું હતું. ને પ્રભુ દયાથી પહેલાં અહીંયા નિજ મંદિર નીચે હતું, પછી વર્ષો પહેલાં અહીંયા આ નિજ મંદિર ઉપર લાયા ને ભંડારા સંત સાધુઓ નરસિંહદાસ મહારાજ વખતે અહીંયા ત્રણસો સાધુઓ રહેતા હતા. કામકાજ બધા સાધુઓ જ કરતા હતા, રસોઈ ભંડારો બધું સાધુઓ જ કરતા હતા. ને નરસિંહદાસ મહારાજના સંત મહારાજના હિસાબથી જ આ બધું પરિવર્તન થયું. ને અમદાવાદના સેવકોના લોકો સંકળાયેલા છે. પહેલાં લેન્ડલોર્ડ માણસો ઘણા આવતા, આજે આવે છે ને હિસાબ વગરનું પ્રગતિ થયેલી છે.
તો એવી કઈ શ્રદ્ધા, એવો કેટલો પધારો છો?
હા, બસ એને પૂરું કર્યું, મને સંતોષ આપ્યો, મારા પરિવારને સંતોષ આપ્યો, મારી આશા પૂરી કરી ભગવાને બધી.
શું શ્રદ્ધા છે, કેટલો? બરાબર,
એટલે શ્રદ્ધા છે કે બસ દેવ આ જ છે. હું કોઈ જગ્યાએ જાત્રા નથી કર્યો, ચાર જાત ધામ નથી કર્યા,
આ ચાર ધામ છે.
આ ચાર ધામ માનીને છે દ્વારકા કરી નિયમિત આવું છું.
શું ઈચ્છા છે કે નેવ્યાસી વર્ષની ઉંમર થઈ, હજુ પણ રથયાત્રા સાથે જોડાવ છો, મંદિર સાથે, શું ઈચ્છા છે હજુ પણ?
કોઈ ઈચ્છા નથી, બધી પૂર્ણ કરી મારી ઈચ્છાઓ, કોઈ બાકી નથી રાખ્યું.
હમ
સમાજમાં બીજે નાત જાતમાં બધી રીતે હિસાબો મને આપ્યું છે મારા નાથે.
અને શું સેવા મંદિરમાં કરો છો, કઈ રીતે સહભાગિતા?
ઉત્સવ કમિટીનો હું ચેરમેન છું ને ગૌશાળા અહીંયા હતી એટલે બાજુમાં આપણી જમીન કમોડમાં હતી, એટલે મેં આ ટ્રસ્ટીઓને સૂચના કરી કે ભાઈ સિટીમાં ગાયો આવે જાય એના કરતાં આપણે કમોડ લઈ લ્યો. લોકો માને આજે કમોડમાં નવસો ગાયો છે, આપણું કમોડમાં આપણું મંદિર છે નકરંગમાં, ને ત્યાં આઠસો વીઘા ત્રણસો વીઘા જમીન છે મંદિરની. ગાયો અત્યારે રાજ કરે છે એટલે આપણાને સંતોષ છે.
તો એકસો ને સુડતાલીસમી જ્યારે પરંપરાગત આ રથયાત્રા નીકળવાની છે ત્યારે ગણતરીના દિવસો બાકી છે, એટલે આપને ખબર છે કે કેટલી તડામાર તૈયારીઓ હોય. આપણાથી એક નાનો પ્રસંગ હોય તો પણ રાત દિવસ આપણે જ્યારે એની પાછળ દોડતા હોઈએ છીએ, થાક લાગે કે ન લાગે પણ કામ પૂરું કરવાનું હોય. હવે આ તો જગતના નાથનો પ્રસંગ છે, એટલે પરમ પૂજ્ય મહંત શ્રી દિલીપદાસજી બાપુ કેટલું એમના કહેવાય કે કામનું ભારણ હોય, કેટલી વ્યવસ્થા કરવાની હોય, કારણ કે દેશભરમાંથી જ્યારે સાધુ સંતો આવવાના હોય ત્યારે એમની આગતા સાગતા કરવી, એમને રહેવાનું, રથયાત્રાનું પ્રસ્થાન કરાવવા માટેની તૈયારીઓ, કે કેટલી તૈયારીઓમાં દિલીપદાસજી બાપુ પણ લાગેલા છે. ત્યારે વ્યસ્તતા વચ્ચે પણ આપણે એમની સાથે વાત કરીએ. બાપુ, શું કહેશો કે જે પ્રમાણે એકસો સુડતાલીસમી આ પરંપરાગત રથયાત્રા નીકળી રહી છે ત્યારે ઘણી બધી તૈયારીઓ અને એક આપ જ્યારે મહેમાનો આવવાના છે ત્યારે યજમાન, આપણે તો યજમાન છીએ અહીંના, એટલે ઘણી બધી તૈયારીઓ કરવાની હોય છે. કેવા પ્રકારની તૈયારીઓ, સાધુ સંતો અને મહંતોનું આગમન થશે ત્યારે શું કહેશો?
ભગવાન જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી ઐતિહાસિક રથયાત્રાના પાવન અવસર પર મંદિર દ્વારા અનેક રીતે રથયાત્રાને લગતી તમામે તમામ જેવી રીતે કે પ્રસાદની વ્યવસ્થા છે, ઉપેણા જેવી રીતે છે કે ભગવાનના શણગાર છે, અલંકાર છે, ભગવાનના રથ સમારકામ કરી અને કલરકામને એનું જે પૈડા નવા બનાવીને પણ એ ફિટિંગ કામ ચા કરવામાં આવેલ છે. ત્યારબાદ જેવી રીતે કે સંતો મહંતોને પણ નિમંત્રણ મોકલવામાં આવી રહ્યા છે અને જ્યાં ઉતારાની વ્યવસ્થા પણ મંદિર દ્વારા કરવામાં આવી રહી છે. તમામે તમામ રથયાત્રા એસોસિએશનના જેવી રીતે કે ટ્રક એસોસિએશન, અખાડા એસોસિએશન અને તમામની મિટિંગો કરી અને એમને સુરુચિ પ્રમાણે વ્યવસ્થા પણ કહેવામાં આવેલ છે. વ્યવસ્થા પ્રમાણે એમ એ પણ કાર્યરત બનેલ છે. સરકારશ્રી પ્રશાસન દ્વારા પણ જે રીતે કે મંદિરનું ચેકિંગ છે, રોડ રાસ્તા છે અને આવી રીતે અનેક જે કાર્યો છે એમની મિટિંગ દ્વારા પણ રથયાત્રાના કાર્ય સંપન્ન કરી રહ્યા છીએ.
બાપુ, શું કહેવું છે કે યુવાઓનો બહુ જ ભાગ લેતા હોય છે, ઉત્સાહભેર ભાગ લેતા હોય છે અને આમ એમ કહેવાય છે કે યુવાધન ધર્મથી વિમુખ થઈ રહ્યું છે, પણ જ્યારે આવા પ્રસંગ હોય છે ત્યારે જોઈએ છે કે મોટે ભાગે મંદિર પ્રાંગણમાં પણ જોયું કે યુવાનો અને યુવતીઓ જોવા મળે. શું મેસેજ આ રથયાત્રા દ્વારા, સનાતન ધર્મ દ્વારા યુવાનોમાં કે આવનારી પેઢીમાં જઈ રહ્યો છે?
સનાતન ધર્મની પરંપરા પ્રમાણે ખૂબ સુંદર નવયુવાનોએ જોડાવવું જ જોઈએ અને ધર્મો રક્ષતિ રક્ષતા, આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ, આપણા માતા પિતા અને આપણા રાષ્ટ્રની ચિંતા કરી યુવાનોએ આવા કાર્યમાં સમર્પિત થવું જોઈએ.
બિલકુલ, તો જે પ્રમાણે સંદેશ મળ્યો છે કે યુવાઓએ પણ સમર્પિત થવું જોઈએ અને આવનારી પેઢી પણ આ જ સંસ્કારને, આ જ વારસો જાળવે અને રથયાત્રામાં મોટે ભાગે યુવાને યુવતીઓ જે જોડાય છે એ જ સનાતન ધર્મનું એક કહેવાય કે એક પરંપરા છે અને આવનારા દિવસોમાં પણ આ પરંપરા અને આવનારી પેઢીમાં પણ જળવાઈ રહે એવા પ્રયાસો આવા સંતો મહંતો અને એમના દ્વારા થતા હોય છે અને એને જ લઈને વર્ષોનો જે સનાતન ધર્મ છે એ આવનારી પેઢીઓ સુધી પણ ટકશે એવો વિશ્વાસ છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ગજરાજ જોઈ રહ્યા છો ને કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ભગવાન ગણપતિથી થતી હોય છે ત્યારે ગજરાજનું મહત્વ અને ગજરાજ જે કહેવાય છે કે અઢાર અઢાર ગજરાજો જ્યારે રથયાત્રાની આગળ જ્યારે પ્રસ્થાન કરતા હોય ને રાજા ધીરાજ મહા રાજા જ્યારે ભગવાન કૃષ્ણની સવારી જ્યારે આવતી હોય, દેવોના દેવ કહેવાય કે એવા જે જગન્નાથની સવારી આવતી હોય ત્યારે ગજરાજનું પણ એટલું જ મહત્ત્વ છે. તો આપણે જાણીએ કે ગજરાજને જે પ્રસ્થાન કરાવતી વખતે આગળ રાખવામાં આવે છે અને આ ભગવાન ગણપતિનું સ્વરૂપ જ્યારે હોય છે ત્યારે મુકેશભાઈ, ભગવાન ગણપતિ સિવાય તો કોઈ પણ કાર્ય, શુભ કાર્યની શરૂઆત કરવી હોય તો થતી નથી. શું કહેશો, ગજરાજનું મહત્વ શું છે અને કેમ અઢાર ગજરાજને પહેલા પ્રસ્થાન કરાવવામાં આવે છે?
કોઈ પણ શુભ કાર્યમાં ગણપતિ દાદાને તો આપણે પ્રથમ પૂજનીય માનીએ જ છીએ, પરંતુ આ રથયાત્રામાં ગજેન્દ્ર નામનો જે હાથી હતો એ ભગવાન જગન્નાથનો સૌથી પ્રિય ભક્ત હતો. એટલે મૂંગા પ્રાણી પણ ભક્તો હોય છે. એ ભક્તની એક વાર્તા છે કે જે ગજેન્દ્ર નામનો હાથી પરિવાર સાથે સરોવરમાં પાણી પીવા જાય અને જરા નામનો મગર એ પગ ખેંચી લે છે અને ઘણા સમય સુધી એ પગ જ્યારે ખેંચાયેલો રહે છે ત્યારે એના પરિવાર એને છોડીને જતા રહે છે. તે સમયે એ સરોવરમાંથી એક કમળનું પુષ્પ ઉઠાવીને નારાયણને કહે છે કે હે પ્રભુ, હવે તો મને મારા પરિવાર પણ છોડી ગયા છે, હું તો મૂંગો પ્રાણી છું, મૂંગો, તો મને બચાવો. આમ એ સમયે ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે અને એનું કમલ પુષ્પ સ્વીકાર કરે છે અને જરા નામના જે મગર છે એનો વધ કરે છે. તેથી જ આ ગજ ગજેન્દ્ર મોક્ષની વાર્તા છે. ક્યારે કોઈ પણ વ્યક્તિનો જીવ ન જતો હોય, દુઃખી આત્મા હોય ત્યારે ગજેન્દ્ર મોક્ષની વાર્તા સાંભળવી હોય છે. અને જ્યારે ભગવાન જગતનાથ, કારણ કે જગતનો નાથ છે, કલયુગનો નાથ છે, અને કલયુગના નાથની અંદર પણ ગજેન્દ્ર નામના હાથી એટલે કે ગજરાજનો પણ ખૂબ જ મહિમા રહેલો છે.
બિલકુલ મિત્રો, જે કહ્યું તે પ્રમાણે કે જે ગજરાજનો પણ મહિમા રહેલો છે અને ગણપતિનું સ્વરૂપ છે, અને એમણે કહ્યું તેમ કે જ્યારે રથયાત્રા જ્યારે પ્રસ્થાન કરે છે ત્યારે સૌ પ્રથમ ગજરાજ. કેટ કેટલી વાતો ભગવાન જગન્નાથની કરીએ અથવા તો આમ જે અમદાવાદ શહેર સ્થિત મંદિરની કરીએ તો આ એકસો ને સુડતાલીસમી રથયાત્રા, પારંપરિક રથયાત્રા વર્ષોથી એક જ પ્રમાણે એ જ રૂટ પર એ જ રીતે ગજરાજ, ભજન મંડળીઓ અને શણગારેલી ટ્રકો, ટેબ્લો અને જે મહત્વ આપે જાણ્યું કે મૂર્તિનું મહત્વ શું છે, સાથે સાથે નેત્રોત્સવ વિધિ, પહિંદ વિધિ, મંગળા આરતી અને આ મંદિર પરિસર જે હજુ વિકાસ પામ્યું છે અને આગળના દિવસોમાં પણ એને ડેવલપ કરવામાં આવશે. પણ ભક્તો તો રાહ જુએ છે કે ક્યારે મારો નાથ મારે આંગણે આવે અને ક્યારે હું એના દર્શન કરું. ગણતરીના દિવસો બાકી છે ત્યારે તડામાર તૈયારીઓ મંદિરમાં ચાલી રહી છે. તો મોસાળ સરસપુરમાં પણ સરસપુર વાસીઓ મામાના ઘરે આવકારવા માટે જે તૈયાર છે અને મામેરું ભરાશે એના રૂઢ પ્રસંગ માટે તમે જુઓ તો ઘરમાં જેમ ઉત્સવોને આપણે જે રીતે તૈયાર થતા હોય છે, જે રીતે તૈયારી કરતા હોઈએ છીએ, એ જ તૈયારીઓ, એ જ ઘડીઓ ગણાઈ રહી છે અને ભક્તો રાહ જોઈ રહ્યા છે મારા આંગણે જે કહેવાય કે જગતનો નાથ જગન્નાથ પધારે અને એના માટે ભક્તો પણ તલપાપડ છે. જેટલું જાણીએ ઇતિહાસ એટલું ઓછું છે, પણ ખુશીની વાત એ છે કે આજના યુવાનો સનાતન ધર્મ માટે આવા ધાર્મિક ઉત્સવોમાં જે ઉત્સાહભેર જોડાય છે એ પણ કદાચ આવનારા દિવસોમાં હિન્દુ ધર્મ, સનાતન ધર્મની રક્ષા માટે, એ સંસ્કૃતિની જાળવણી માટે આપણા માટે ઉપયોગી થઈ પડશે. એ જ અપેક્ષા સાથે જય જગન્નાથ.